આજે કાળી ચૌદસનો પાવન દિવસ છે. આ રાત કાળભૈરવની આરાધનાનો સૌથી શક્તિશાળી સમય ગણાય છે. શાસ્ત્રો કહે છે કે આ દિવસે જો કોઈ ભક્ત સાચા હૃદયથી કાળભૈરવનું સ્મરણ કરે તો જીવનમાંથી ડર, દુઃખ અને દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. આ કાળી ચૌદસે ત્રણ એવી રાશિઓ છે જેઓ પર ભગવાન ભૈરવની ખાસ કૃપા વરસવાની છે. પહેલી રાશિ છે સિંહ રાશિ. આ રાશિના જાતકો માટે આ રાત આત્મિક શક્તિ વધારવાની છે. રાતે બાર વાગ્યાથી એક વાગ્યા વચ્ચે હરી ભૈરવાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જપ કરો, સાથે દીવા પ્રગટાવીને કાળભૈરવને ગુગ્ગળની ધૂપ અર્પણ કરો. તમારામાં અદ્ભુત આત્મવિશ્વાસ આવશે. બીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકો માટે આ Kali Chaudas એક આધ્યાત્મિક જાગૃતિ લઈને આવશે. જો તમે આ દિવસે કાળભૈરવને કાળું તિલ અને તેલનો દીવો અર્પણ કરો અને કૂતરાને રોટલો ખવડાવો તો તમારી અડચણો ઝડપથી દૂર થશે અને અચાનક મળનાર લાભ તમારું જીવન બદલી નાખશે. ત્રીજી રાશિ છે મકર રાશિ. આ રાશિના લોકો માટે કાળભૈરવની કૃપા રૂપે ધનલાભ અને રક્ષણ બંને પ્રાપ્ત થશે. આ દિવસે કાળભૈરવ મંદિરમાં જઈને Bhairav Chalisa નો પાઠ કરો અથવા ન જઈ શકો તો ઘરમાં દીવો પ્રગટાવીને એનું પાઠ સાંભળો. તમારું ભાગ્ય જાગી જશે. કાળી ચૌદસની રાતે કોઈ પણ ભક્ત જો શુદ્ધ મનથી ભગવાન ભૈરવનું નામ લે તો એના દુશ્મનોની શક્તિ ઓછી થાય છે અને જીવનમાં અંધકારની જગ્યાએ પ્રકાશ આવે છે. આ રાત માત્ર ભય માટે નહીં, પણ શક્તિ માટે છે. તેથી આજની રાતે ભૈરવજીનું ધ્યાન જરૂરથી કરો. જો તમે પણ ઈચ્છો છો કે કાળભૈરવ તમારી પર અખંડ કૃપા વરસાવે તો આ ઉપાયોમાંથી કોઈ એક જરૂર અજમાવો અને નીચે કોમેન્ટમાં લખો જય કાળભૈરવ. અંતમાં જો તમને આ વિડિયો ગમ્યો હોય તો ગુજરાતી એસ્ટ્રોલોજી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં રોજ તમને મળશે ભક્તિ અને જ્યોતિષનો અદ્ભુત સંગમ.